એટલે ભાઈ ખારા છે ને તે પરસાદી હાથમાં આવી ગઈ, જોઈ લો. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. અને હું વહી આવી છું અત્યારે તો આ અશ્વિનના રજા છે એટલે ઘણા ટાઈમથી મારા મમ્મીને ઘરે આટો મારવા નથી આવી, એટલે આજ હું આટો મારવા આવી છું. ને એમાંય તે મારા મમ્મીની ગયા છે રથયાત્રા જોવા, એટલે છે ને ઓલપાત તાળું માર્યું છે, અહીંયા નહોતું તાળું માર્યું, એટલે આપણે ફળિયામાં તો વહી આવે છે, નકર તો બહાર બેહવું પડે, બહાર ન બેહવું પડે તો હું તો વહી જાત મારું કિશોર મમ્માને ઘરે.
ક્યારે કોઈ ના કાસ્ટ.
એટલે જો અમે અહીંયા આવ્યા, અમારે તો સવારમાં તો રથયાત્રા હતી અને અહીંયા હાનના છે, અને અત્યારે અમારે ઘરે જ્યાં બટુક ભોજન હશે અને બધા બાળકો જમતા હશે.
અને ત્યાં બટુક ભજન છે ને સાંજે રામાયણનો ખેલ હોતે છે, એટલે અમે અહીંયા હમણાં અહીંયા જોવા આવ્યા છે રથયાત્રા. હમણાં એમ બી જોવા વહી જાઉં, ત્યાંથી પછી સાંજે પાછું આપણે રામાયણ જોવા જવાનું છે ને ઘરે ગયા.
એટલે પાછું વહી જવાનું છે.
તો જવાનું જ હોય ને. તો તારે હું રોકાવું છું?
રોકાજો ને.
ના રે ના,
અમે પણ રંગોળી દોરી શું આપણે ઘરે દોરી તેમ ફોટો ન પડ્યો ને આજ તમારા રંગોળીનો.
નહીં નતો પાડ્યો.
દાસ તોડે મેં કેમ મસ્ત રંગોળી દોરી હતી. આ જો કેમ મસ્ત દોરી છે કા, મસ્ત છે, બવી દોરી લાગે, મસ્ત છે કા.
કેવી છે? હમ.
તો ડીજે વાગે છે થોડુંક થોડુંક, સંભળાય તમને?
જાવું ને આપણે ઘરે જાવું.
ના ના, મને જાવું ત્યાં તો ગામ હોય, મને શરમ લાગે.
હે
આ રોકાવાનું હોય તો સાવ બોલો.
રોકાવાનું ના હોય.
અમે જો તોરણ બાંધ્યું છે અને અમે જો ઓલું લગાડી ધજા ભાળી.
હમ.
અમે બધાએ બહુ જ તે પાલન કર્યું છે હો. મોદી બોલ્યો એટલે કરવું જ પડે. મોદી બોલ્યો હતો કે એને જ કીધું હતું ને, ઘરે ઘરે દીવા કરજો અને આશોપાલવના તોરણ બાંધજો.
હા,
અને ધજાનું જ કાંઈ નતું કીધું, પણ અમે મારા બાઈને ધજા લગાડી છે, અમે તો નથી લગાડી.
અને આમ તો મોદીએ ભલે ને કીધું હોય પણ તોય આપણે પાલન કરવું એ આપણી ફરજ છે. આપણે હિન્દુ ધર્મ હતો ને, આપણા રામ આપણા હતા, એટલે આપણે તો એ મોદી ન કે તોય આપણે કરવું પડે.
હા હા એમ
હું
મોદી કે કરી એવું થોડું છે કા?
હા એમ.
નહીં હો, રામ માટે તો આપણે કરશું જ તે. અને હું પહેલા અહીંયા હતી કે ને કુંવારી છે, મારા લગ્ન નહોતા થયા, એટલે હું અહીંયા હતી તે છે ને આમ બહુ પાણી ભરવા બહાર જતા, એને બદલે તો અત્યારે નળે પણ આવી ગયા છે ને હું ભાળી ગઈ છું. અત્યારે આવતા છે કે નથી આવતા એ કઈ મને ખબર નહીં, પણ આવી ગયા એ ખબર છે ખાલી.
હં. ખાઈ ગઈ ને તત્ આયા હે ત્યાં અહીંયા તું જોવા નથી તે પાણી ભરવા બહુ આઘું જવું પડતું છે,
હા હા, એટલે આખું બહુ નહીં, અહીંયા અમારે ટેન જ બનાવેલા હતા, બહુ આખું ન જવાનું ક્યાંય.
નથી આવતા.
આ પડખે તે પણ પાણી ભરવા જવું તોય તે કેવરાવે તો ખરા ને, નાવા ધોવાનું પાણી નું બધું પાણી ભરવા જવું પડતું. અત્યારે જો નળ આવી ગયા, આવતા નથી નળ, ટાઈમ સો ટાઈમ જ આવતા હોય, સવારમાં આવતા હોય ને સાંજે આવતા હોય, કઈ ખબર નથી આપણને. એટલે આમ વહી આવ્યા છે ને, હવે જો આમથી ગામમાંથી ફરીને આવશે ડીજે ઓરું, આખરે મારા મમ્મીને ખબર પડશે એટલે તરત જ તે વહી આવશે, ડીજે નહીં જોવે કા કે નહીં કે ઘણા ટાઈમથી આવી એટલે હાલો હાલો હું જાઉં. શું કેવું તમારે?
હમ. અને તું આ આમનું આપણે બહાર ના રખડવું, બાણું બાણું જ ખોલે અંદર તો જઈ આટો મારવા હાલ.
પણ ચાવી,
આ નવા આપણે જે સબસ્ક્રાઈબર હોય એના તો ઘર બતાવી તારું, એને ન જોયું હોય ને.
પણ યાર ચાવી નહીં
સાહેબ એ માતાજીને ટાંકામાં પડી.
પડી.
હા
ના ના, ઘડીક ખાવાનું મારા બાને ના આવવા દો ને. હારું હાલો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
હા તે સારું હાલ.
આપણે જો તાળું માર્યું છે એટલે ફળિયા માટા મારી, આપણને કઈ જડ્યું નહીં. એટલે મારા ભાઈની ગાડીમાં જો આ રામની ધજા હતી એટલે મેં કાઢી લીધી છે. મેં કીધું મેં તો હાથમાં લીધી જ નથી એકેય વાર, એટલે મારે જોવી તો પડે ને. જય શ્રી રામ, જય શ્રી રામ. <laughs> તમે આ ચલું દોરાય એવું મારે દોરાવાનું હતું. હું નહીં,
તો પણ કેવું છે ને, મેં અહીંયા કેટલું કપા ઓલું ભૂતી કાંક શું કહેવાય એને, એ કાંક દોરાયું હતું, પછી અહીંયા શ્રી રામ લખાયું હતું.
મને ન ખબર
કેવી મજા આવી ગઈ છે આમાં ગરાજિયાની રેલીમાં તો.
એ કોણ દોરતું તું.
ત્યાં એક ભાઈ હતા ને એ મહારાજ.
હવે હું ને આજનો દિવસ પૂરો થઈ જાય, ન કરે જાત કા. મને એવું અહીંયા તો અહીંયા અહીંયા ને અહીંયા દોરાવું બહુ ગમે ઈ.
એમ.
હા, આપણે ક્યાં બરફ પડે ત્યાં ક્યાં જાય બધા ભોળાનાથના મંદિરે બહુ આઘું.
હા, બોલો બદ્રીનાથ.
હા, બદ્રીનાથે બધા જાય ત્યાં મસ્ત અહીં કરે, ખબર છે?
હા,
ઈ મને બહુ ગમે. ત્યાં કારક સાવું છે ને મારે અહીંયા પડાઈ દેવા છે. મારા ભાઈ હાલીને આવે છે ને આ આવી ગયો. અહીંયા તાર ઘરે કોઈ હતું નહીં તોય ગળી ગયા છું બારણું ખોલીને. આપણે જો ઘરે હતા હું કઈ જોવા નથી ગઈ, બહારથી જોશું ને આપણે હાથમાં આવી ગઈ છે પરસેદી, જોવા અહીંથી દેખાય. આમ આગળ આવો છોકરા ધસાવું કેવી અમારા ગામમાં જોઈ લો, મસ્ત કરે ને, નથી દેખાતો ના ઠેઠ જોવા ન ગયા, પણ અમારા એટલા ભાઈ ખારા છે ને તે પરસાદી હાથમાં આવી ગઈ, જોઈ લો.
બગી બગી ને સારું બધું ગોઠવું.
મેં બનાવી નાખી છે ગરમા ગરમ ભજીયા અને અડધા ખાઈ લીધું છે અને ઈ કે અમારા બ્લોગમાં નથી આવવું એટલે અમારા માટે એટલા વધ્યા છે. તો હું ને મારા બાબે કે થોડોક પેલા વિડીયો બનાવી, થોડોક પેલા વિડીયો બનાવી લઈ પછી ઝપટ બોલાવી.
ઝપટ બોલાવી લઈ. હા એમ.
અને તો ભાઈ પાણી ભરે છે અત્યારે અંધારાની.
અને અમે દાળ ભાતે બનાવ્યા છો, એકલા ભજીયા ન બનાવ્યા, જો દાળ ભાતે બનાવ્યા.
હાલો બધા પાણી ભરવા મારા રે. દાળ ભાત બનાવ્યા પછી આપણે પ્રસાદી આવી છે પૌવા બટેટાની. શું કેવું અશ્વિન તમારે?
મારે એમ કહેવાનું છે કે મારે હાટું ભજીયા રાખજો, એકલા બે થઈને ખૂટવાડી ન દેતા.
નહીં નહીં, અમે દાળ ભાતે હારો હાર ખાતા જાવ.
એકલા ભજીયા નહીં ખાય હો,
ભજીયા પાછા રાખજો.
તમારે ન ખાય, બહુ મરસાના છે.
મરસાના તીખા હોય એ જ મજા આવે ને, મોવા થોડી મજા આવે. તીખા ખાવાની જ.
તમે તીખા ન ખાઈ શકો.
અરે ખાઈ જાવું.
અરે તમારે બહુ તીખા ન ખવાય એમ શું, હું તીખા ખાવ મને ટાઈટ વાસે એટલે તીખા ખાવ.
હે, ફડાક્યા કેવા ફૂટે તો? હા.
હા, જો સામે મસ્ત દેખાય જો, વાહ દેખાય. આજ ખાવ છે ભજીયા?
હા જો ને, એ શરૂ જ છે આયુષ ને ખાવાનું કા ભાઈ?
હું ના છે ને એટલે દેવાય, ટાઢા થાય એટલે એને ન દેવાય, નકર પેટમાં દુખે.
આયુષ તો મામાને ઘરે આવીને બધું ભજીયા ભજીયા બધું ઝાપટવા જ મળ્યો લાગે. હે,
હા ઓ.
તે ખાવા દો ને, તમને કઈ વાંધો?
મને શું વાંધો હોય, ભલે ને જાડો થઈ જતો. ઓહો,
મેં બનાવ્યા ભજીયા મરસાના.
એ ભજીયા છે કે ભજીયું છે?
ભજીયો
મને ભજીયો લાગે.
ભજીયો ભજીયો કહો તો છો.
તે બનાવ્યા ને એટલે એવા હોય એમ કે મને ખબર છે, મને ભૂલાઈ ગયું.
હા તો એમાં જ પછી કાંઈ ન ઘટે. મરસાના ગોચા મેં બે ત્રણ ગોત્યા છે અને બે ત્રણ ગોત લો.
લાય મને તો એક
આલ્યો.
એવડું મોટું.
તમારે મરસાના જ ખવાય, ઝાઝા ખાય તો ના ખાય, તીખા લાગે તો.
દા તો હું ટ્રાય મારું.
આ કલું સવાર હતી છે, જવો તો ખરા.
ઓહો, બહુ તીખા છે યાર.
તીખા છે ને?
હા.
આમ જો આખા ખાંડિયા જેવું અસલ જોવું હોય તો. આમ જો આ હાંડિયા પર બેસી જાવ ને તમને લઈને વિયો જાય.
તોય ગદું ઉપાડે આમ જો કીરું.
આયુષભાઈ ઓ, ક્યાં ગયો છે? ભજીયા ખાશો? ભજીયા મેં બનાવેલા છો, ખા કાશ્મીર.
સારું હાલો, હવે આપણે જાવું ના, આપણે રામાયણ જોવા જવાનું છે. ગામમાં રામાયણનો ખેલ છે, યાદ છે ને પાછું?
હા.
તો જાવું નથી એવું ઉપાડો ભજીયા ગાય ગયા પછી ખૂટવાડો પછી ભાગી.
તો તમારે સવારે ઉપડાવો, બારણું ખુલ્લું જ છે. મારે નહીં.
ના આવવાનું? રોકાવાનું છે એમ ને?
હા.
હાલો હાલો, આવી ગયો, Tata bye bye.
Tata bye bye, જવા દો તો. આપણે ખાવાનું છે ભજીયા અને વાળ કરવા બેહવાનું છે કે આમ ભજીયા ન ખાવાના. હારું હાલો, વિડીયો પૂરો કરી દેવો છે કે?
ના ના.
ન કરવાનો?
નહીં, હજી તો તું ભજીયા એક ઓલું ખૂટાડ્યું, હજી બે ખૂટાડી પછી હું વિડીયો પૂરો કરું ને.
એટલે બધા મસ્ત ન
હાસું બતાવવું પડે ને વિડીયોમાં પાછું. વાહ.
આમાં શું છે? મેથી છે, બટેટા છે, કોથમરી છે, પછી લીલા ધાણા છે, પછી શું છે, મરચાં કટકી છે. ઘણું નાખ્યું હતું અને બહુ મસ્ત ભજીયા બન્યા હો.
એમ.
અને મારે બે છે વાળું કરવા લાગી છે ભૂખ, નકર ભજીયા ખાઈ ખાઈને ધરાઈ જાય. સારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરી છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.